હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો આજે આપણે ઢાબામાં મળે તેવું લીલી ડુંગળી ટામેટા પાપડનું યુનિક શાક બનાવશું. આ શાક એકદમ અલગ રીતે બને છે અને એકવાર જો આ રીતે ઘરે તમે લીલી ડુંગળી પાપડનું શાક બનાવી લીધું તો મારી ગેરંટી છે કે વારંવાર આ શાક બનાવવાનું પસંદ કરશો. એટલું બધું ચટપટું અને સ્વાદિષ્ટ બને છે કે નાના મોટા બધાને ખૂબ જ પસંદ આવશે અને વળી બનાવવું તો એકદમ સરળ છે. તો જો વિડીયો પૂરો જોયા પછી તમને થોડો પણ પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા આપણે આ શાક બનાવવા માટે સૌપ્રથમ તો લીલી ડુંગળી લીધેલી છે. હું થોડું વધારે ક્વોન્ટિટીમાં બનાવું છું એટલે મેં અહીંયા પાંચસો ગ્રામ જેટલી ડુંગળી લીધેલી છે. હજુ આપણે એમાં ટામેટા પણ એડ કરવાના છે. તો સૌપ્રથમ તો ડુંગળીને આપણે ધોઈ લીધી છે અને એની ઉપરની જે છાલ હોય છે એને હટાવી દીધી છે. ડુંગળી આપણે એકદમ ચોખ્ખી કરી અને હવે આપણે એના બે ટુકડા કરી લઈશું. આ જે એનો વ્હાઈટ પાર્ટ હોય છે એને પણ આપણે અલગ કટ કરવાનો છે અને ગ્રીન પાર્ટ છે એને પણ આપણે અલગ કટ કરવાનો છે. તો આ બંને, આ જે વ્હાઈટ અને ગ્રીન પાર્ટ છે બંનેને અલગ અલગ આપણે અહીંયા કટ કરી લીધેલા છે. તો જોઈ શકો છો અહીંયા ગ્રીન પાર્ટ છે આપણે અલગ કટ કર્યો છે, એકદમ ઝીણો ઝીણો આપણે કટ કરેલો છે. સેમ એ જ રીતે વ્હાઈટ પાર્ટને પણ ઝીણો ઝીણો આપણે કટ કરી લીધેલો છે. તો ચાલો આપણું છે અહીંયા ડુંગળી કટ થઈને રેડી થઈ ગઈ છે. તો હવે આપણે અહીંયા એક મસાલો જોઈ લઈએ. તો મસાલામાં મેં અહીંયા અડધી ચમચી જેટલા ધાણા, બેથી ત્રણ જેટલા મરીના દાણા, અડધી ચમચી જેટલી વરિયાળી અને અડધી ચમચીથી ઓછું જીરું, આ બધી વસ્તુને દરદરી એવી વાટી લીધેલી છે. તો આ શાક માટેનો એક અલગ આપણે મસાલો બનાવ્યો છે, તો એને પણ આપણે સાઈડમાં રાખી દઈએ અને હવે આપણો શાકનો વઘાર કરીએ. તો વઘાર કરવા માટે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી અને અહીંયા એક આપણે પેન કે કોઈ કડાઈ રાખી દીધેલી છે. હવે આપણે કડાઈમાં શાકના વઘાર માટે તેલ એડ કરશું. તો હું અહીંયા બેથી ત્રણ ચમચા જેટલું તેલ એડ કરું છું. તેલનું પ્રમાણ તમે તમારા ઘરમાં જેટલું તેલ ખવાય છે એ પ્રમાણે વધારે ઓછું કરી શકો છો. તો અહીંયા ઢાબા સ્ટાઇલ બનાવીએ છીએ એટલે તેલ થોડું આપણે વધારે લીધેલું છે. તો હવે તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જેટલી રાઈ અને અડધી ચમચી જેટલું જીરું, એનો આપણે સરસ એવો વઘાર કરીએ. વઘાર સરસ એવો ફૂટી જાય એટલે આપણે એમાં ચપટી જેટલી હિંગ એડ કરીએ અને બે સૂકા લાલ મરચાં એડ કરી દઈએ. આ વઘારને આપણે એકદમ સરસ એવો થવા દેવાનો છે. વઘાર સરસ એવો થઈ જાય પછી જ આપણે ડુંગળી એડ કરવાની છે. તો આપણે અહીંયા જે વ્હાઈટ પાર્ટ ઝીણો કટ કર્યો હતો એ આપણે એડ કરવાનો છે, ગ્રીન પાર્ટ અત્યારે એડ નથી કરવાનો. તો જો આ વ્હાઈટ પાર્ટ છે આ ડુંગળીનો, એને સરસ એવો આપણે મિક્સ કરી લઈએ અને આપણે એને સરસ એવો તેલમાં સંતળાવા દેવાનો છે. તો જે ગ્રીન પાર્ટ હોય છે એકદમ જલ્દીથી કૂક થઈ જતો હોય છે અને વ્હાઈટ પાર્ટ હોય છે એને કૂક થતાં વાર લાગતી હોય છે. એટલા માટે આપણે અહીંયા સૌપ્રથમ આ જે ડુંગળી હોય છે ઉપરની આપણે એ એડ કરેલી છે. તો હવે આપણે એને સરસ એવું થવા દઈએ અને આપણે એમની સાથે જ એક ચમચી જેટલી લસણ અને આદુની પેસ્ટ એડ કરી દઈએ. તો જો લસણ એડ કરવું ઓપ્શનલ છે, પણ આદુ આપણે એડ કરવાનું છે. તો જો સરસ એવું આપણે લસણ અને આદુની પેસ્ટ છે એને આપણે મિક્સ કરી દઈએ ડુંગળી સાથે અને એને પણ આપણે ડુંગળી સાથે થોડી વાર માટે સંતળાવા દઈએ. તો જો આપણે અહીંયા હલકો એવો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે આ ડુંગળીને થવા દેવાની છે.
તો ડુંગળીનો
તો તમે જોઈ શકતા હશો વિડીયોમાં કે ડુંગળીનો છે એ સરસ એવો હલકો એવો કલર ચેન્જ થઈ ગયો છે. તો એક વખત આપણે એને સરસ એવું મિક્સ કરી લઈએ. મિક્સ કરી દીધા પછી આપણે જે ગ્રીન પાર્ટ કટ કરીને રાખ્યો છે એ આપણે એડ કરી દેવાનો છે. તો જો અત્યારે ખૂબ વધારે એવો દેખાય છે આ ડુંગળીના પાન, પણ આપણે એને હલકા એવા સાંતળશું એટલે એક શ્રિંક થઈ જશે. તો ડુંગળીના આપણે પાન છે એ પણ એડ કરી દીધા છે અને એને પણ સરસ એવા આપણે મિક્સ કરી દઈએ. અત્યારે તમને તેલ ખૂબ ઓછું દેખાતું હશે, પણ જેમ જેમ આપણી ડુંગળી કૂક થશે એમ એમાંથી તેલ રિલીઝ થવા લાગશે. અને અત્યારે ઠંડીની સિઝન આવે છે તો ડુંગળી માર્કેટમાં ખૂબ જ સરસ એવી ફ્રેશ મળે છે અને ઠંડીની સિઝનમાં ડુંગળીનું શાક ખાવાનું કંઈક અલગ જ એનો ટેસ્ટ હોય છે, એક અલગ જ એની મજા હોય છે. તો જો આપણે થોડી જ વાર એને મિક્સ કર્યું ત્યાં ડુંગળીના પાન છે સરસ એવા શ્રિંક થવા લાગ્યા છે. તો હવે આપણે એમાં એડ કરી દઈએ એક મોટી સાઇઝનું પાકું ટમેટું. તો જો ટમેટાના આપણે નાના ટુકડા કરીને એડ કરવાનું છે. તો ટમેટાને પણ સરસ એવું મિક્સ કરી દઈએ અને આપણે ટમેટાને પણ થોડી વાર માટે કૂક થવા દેવાનું છે. તો જો આપણું ટમેટું કૂક થાય છે ત્યાં સુધીમાં વિડીયો તમને થોડો પણ પસંદ આવતો હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો, કારણ કે તમારી એક લાઇકથી અમને બહુ બધું મોટિવેશન મળતું હોય છે. તો ટમેટા આપણા કૂક થાય છે એની સાથે જ આપણે મીઠું એડ કરી દઈએ, જેથી કરીને આપણી જે કુકિંગ પ્રોસેસ છે એ ફાસ્ટ થઈ જાય. તો જો આપણે સરસ એવું નિમકને પણ મિક્સ કરી દીધું શાક સાથે અને હવે આપણે થોડી વાર માટે એમ જ ખુલ્લું આને સંતળાવા દેવાનું છે. આ શાક બનાવતા વધારે વાર બિલકુલ નથી લાગતી. ડુંગળી ડુંગળી ટામેટા બધું તમે જો કટ કરીને રાખેલું હશે તો માત્ર પાંચથી સાત જ મિનિટમાં આપણું આ શાક છે એકદમ બનીને રેડી થઈ જાય છે. તો જો થોડી જ વાર થઈ ત્યાં શાકની ઉપર સરસ એવું તેલ આવી ગયું છે અને ટમેટા પણ હલકા એવા સોફ્ટ થઈ ગયા છે. તો હવે આપણે આમાં બાકીના જે મસાલા છે એ મસાલા કરીએ. તો એમાં સૌ પ્રથમ તો આપણે અહીંયા જે મસાલો વાટીને રાખ્યો હતો વરિયાળીવાળો એ એડ કરી દઈએ. આ મસાલાની ફ્લેવર આ શાકમાં ખૂબ જ સરસ એવી આવે છે. સાથે જ કલર માટે અડધી ચમચીથી ઓછી હળદર એડ કરી દઈએ, એક ચમચીથી ઉપર લાલ મરચું પાવડર એડ કરી દઈએ અને એક ચમચી જેટલો ધાણા જીરું પાવડર આપણે એડ કરેલો છે. હલકો એવો ગરમ મસાલો પણ તમે એડ કરી શકો છો. શાકનો સ્વાદ વધારવા માટે આપણે અહીંયા બે ચમચી જેટલા શેકેલા સિંગદાણાનો પાવડર પણ એડ કરેલો કરેલો છે. જો તમારી પાસે શેકેલા સિંગદાણાનો પાવડર ન હોય તો તમે સ્કીપ કરી શકો છો, પણ એનાથી શાકનો સ્વાદ ખૂબ જ સરસ અને એક યુનિક આવે છે. તો જો આપણે બધા મસાલા સરસ એવા મિક્સ કરી લીધા અને મસાલાને આપણે સાંતળવાના છે, તો એની સાથે આપણે અહીંયા ત્રણથી ચાર ચમચી જેટલું દહીં એડ કરવાનું છે. તો જો ગેસની ફ્લેમ સ્લો કરી દઈએ અને દહીંને સરસ એવું ફેટી અને પછી આપણે એડ કરવાનું છે. તો જો દહીં સાથે ટમેટા ઘણા લોકો નથી ખાતા, તો જો તમે અહીંયા દહીં સ્કીપ કરવું હોય તો કરી શકો છો, પણ ઢાબા રેસ્ટોરન્ટમાં જે આપણે આ શાક ખાઈએ છીએ એમાં દહીં ચોક્કસથી એડ કરેલું જ હોય છે અને દહીંથી શાકમાં છે એક રિચનેસ આવશે, સાથે એનો કલર પણ સરસ આવશે અને ટેસ્ટ તો ખૂબ જ સરસ એવો આવે છે. તો દહીંને પણ સરસ એવું આપણે એકથી બે મિનિટ જેવું મિક્સ કરતા રહેવાનું છે, કારણ કે દહીં નહીંતર ફાટી જતું હોય છે. તો જો આપણે દહીંને સરસ એવું મિક્સ કરશું અને પછી ગેસની ફ્લેમ આપણે હાઈ કરી દેશું. હવે આ દહીંને આપણે એની ઉપર શાકની ઉપર તેલ આવી જાય ત્યાં સુધી કૂક થવા દેવાનું છે અને સાથે જ આપણે અહીંયા પાપડ પણ એડ કરવાના છે. તો એના માટે આપણે અહીંયા નાની અડધી વાટકી જેટલું પાણી એડ કરેલું છે અને જો હું ચમચીનું માપ કહું તો ચારથી પાંચ ચમચી જેટલું જ આપણે પાણી એડ કરવાનું છે. વધારે પાણી બિલકુલ એડ નથી કરી દેવાનું. તો પાણી વધારે એડ કરવાની ભૂલ આપણે આ શાકમાં નથી કરવાની, કારણ કે ડુંગળીના શાકમાં પાણી એડ નથી થતું. તો જો અહીંયા આપણે શાક છે એ સરસ એવું થાય છે ત્યાં સુધીમાં આપણે અહીંયા બે પાપડ છે એને શેકી લીધેલા છે. નોર્મલ જે અડદના મસાલા પાપડ હોય છે એ જ પાપડ આપણે લીધેલા છે. પાપડને આપણે શેકી અને આપણે એના આવી રીતે નાના નાના ટુકડા કરી લેવાના છે. તો જો હું અહીંયા બે પાપડ લઉં છું, કારણ કે મારા જે પાપડ છે એ મોટા છે, અને જો નાની સાઇઝના પાપડ તમારી પાસે હોય તો તમે અહીંયા ચાર પાપડનો ઉપયોગ પણ કરી શકો છો, અથવા તો તમારા ટેસ્ટ પ્રમાણે પાપડનું પ્રમાણ વધારે કે ઓછું કરી શકો છો. તો જો પાપડના આપણે મીડિયમ સાઇઝના ટુકડા કરી લીધેલા છે અને ત્યાં જ સુધીમાં આપણું શાક ઉપર સરસ એવું તેલ આવી ગયું છે. જોરદાર એવું આપણું ડુંગળીનું શાક દેખાય છે. તો એક વખત શાકને આપણે પહેલા મિક્સ કરી લઈએ. મિક્સ કરી લીધા પછી આપણા જે પાપડના ટુકડા છે આમાં એડ કરવાના છે, પણ આ શાક આપણે ગરમ ગરમ સર્વ કરીએ ત્યારે જ આપણે આ પાપડના ટુકડા એડ કરવાના છે. તો જો એ વાતનું ધ્યાન રાખશું કે શાકને આપણે જ્યારે સર્વ કરવાનું છે ત્યારે જ આપણે પાપડને એડ કરવાનો છે. તો જો અહીંયા પાપડના ટુકડા આપણે એડ કરી દીધા અને પાપડના ટુકડાને પણ આપણે સરસ એવા મિક્સ કરી દેવાના છે. આ જે ડુંગળી ટમેટા અને પાપડનું શાક બને છે એ ખાવામાં એટલું જોરદાર ટેસ્ટી લાગે છે કે જો તમે એકવાર બનાવશો તો હું ગેરંટી આપું છું કે તમે વારંવાર આ શાક બનાવવાનું પસંદ કરશો. અને ઘરમાં રહેલી વસ્તુથી જ અને ઘરના જ મસાલાથી બની જાય છે, પણ એટલો યુનિક સ્વાદ આવે છે કે તમે ઢાબા રેસ્ટોરન્ટના શાક પણ ભૂલી જશો. તો જો પાપડ એડ કર્યા પછી પણ થોડી વાર માટે આપણે શાકને થવા દીધું અને એ શાકની ઉપર હલકું એવું તેલ દેખાવા લાગ્યું એટલે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દીધી છે. આ ગરમ ગરમ શાક તમે રોટલા સાથે ખાશો, ખાવાની જોરદાર મજા આવવાની છે.
રોટલા સિવાય ભાખરી, રોટલી કે પછી તવા પરાઠા સાથે પણ આ શાક ખૂબ જ ટેસ્ટી એવું લાગે છે. તો ઠંડીની સિઝન તો આવી જ ગઈ છે, તો આ ગરમ ગરમ ડુંગળીનું શાક અને રોટલા ચોક્કસથી ટ્રાય કરી જોજો. ખૂબ જ ટેસ્ટી એવા લાગે છે અને ખાવાની પણ ખૂબ જ મજા આવે છે. તો જો આપણું અહીંયા Lili Dungri પાપડ ટમેટાનું એક યુનિક શાક બનીને રેડી થઈ ગયું છે. તો મળશું હવે આવા જ બીજા વિડીયોમાં. તો ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય Shri Ganesh and thank you for watching.